હેલો દોસ્તો, FireGk Tricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે દોસ્તો આપણે જે છે એ ઇંગ્લિશ જે છે એ શરૂ કરવા જઈ રહ્યા છે. તો ઇંગ્લિશ જે છે એ આપણે જેવી રીતે અગાઉ જેમ ભારતનો ઇતિહાસ જેમ આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજી રહ્યા છીએ, એવી જ રીતે જે ઇંગ્લિશ જે છે એ સબ્જેક્ટ પણ આપણે અનુક્રમણિકા વાઇઝ એક પછી એક ટોપિક જે છે એ પ્રથમથી લઈને લાસ્ટ સુધી છે એ અનુક્રમણિકા વાઇઝ વિડીયોથી આપણે સમજશું, જેથી કરીને જે છે એ ફૂલ તમારું ઇંગ્લિશ છે એ ક્લિયર રહે. તો દોસ્તો, આપણે ઇંગ્લિશ જે સમજશું એની અંદર તમે એક એક ટોપિક જોશો એટલે તમને એમ થશે કે ના, આવું તો ઇંગ્લિશ આપણે ખરેખર જે છે એ ખરેખર સમજ્યા અત્યાર સુધી નથી. તો આપણે બે પાર્ટની અંદર છે એ અંગ્રેજી સમજશું. તો જે છે એ કોઈ પણ સબ્જેક્ટમાં છે એ એક તો થિયરી હોય છે અને જે છે એ બીજું હોય શું હોય છે, grammar હોય છે. તો ઇંગ્લિશમાં આપણે થિયરી પણ સમજતા જઈશું અને સાથે સાથે જે છે એ grammar વ્યાકરણ પર જે છે એ કવર કરતા જઈશું. તો મોસ્ટ ઓફ એક્ઝામમાં જે છે એ વ્યાકરણ વધારે પૂછાતું હોય છે, પરંતુ ઘણીવાર અમુક એક્ઝામ એવી હોય છે જેની અંદર થિયરી પણ જે છે એ ઇંગ્લિશની અંદર પૂછી લેતા હોય છે. તો આપણે સાથે આ પણ ટોપિક જે છે એ કવર કરી લઈશું. મોસ્ટ ઓફ જે છે એ શું શીખવાડે, ખાલી માત્ર વ્યાકરણ શીખવાડે, થિયરી ઉપર ધ્યાન દેતા નથી. તો આપણે છે એ બેઝિક પણ જે છે આ સાથે પાયો પણ જે છે એ જે છે એ સમજતા જઈશું અને એવી રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ જે છે એ ઇંગ્લિશ કવર કરીશું. તો અનુક્રમિકમાં આપણે જોઈએ તો સર્વપ્રથમ જે છે આપણે જોઈશું Introduction to basic of English grammar. તો જે ઇંગ્લિશ વ્યાકરણનું જે બેઝિક જે છે એ ઇન્ટ્રોડક્શન છે એ પહેલા વિડીયોમાં આપણે જોઈશું. ત્યારબાદ form classes and structure words વિશે આપણે ચર્ચા કરીશું. એ પછી આર્ટિકલ્સ વિશે જોઈશું. આર્ટિકલ્સમાં ક્યાં ક્યાં આવશે, એ, એન અને ધ. તો એના વિશે આપણે ડિટેલ ચર્ચા કરીશું. એ એન the માત્ર શોર્ટમાં નહીં, પરંતુ એ એન the ક્યાં વપરાય છે, એના કરતાં તે ક્યાં નથી વપરાતા એ મહત્વનું છે. તો એના વિશે આપણે ખૂબ જ મહત્વની ચર્ચાઓ છે પરીક્ષાલક્ષી કોમ્પિટિટિવ એક્ઝામમાં કેવી રીતે પૂછાય છે, તો આર્ટિકલ વિશે આપણે જોઈશું. એ પછી ઓક્ઝિલરીઝ એન્ડ મોડલ્સ વિશે પણ આપણે જે છે એ ડિટેલ જોઈશું. ત્યારબાદ નોન ફિનિટ નોન ફિનિટ્સમાં જે છે એ ઇન્ફિનિટિવ, જીરન્ડ અને પાર્ટિસિપલ એમના વિશે પણ ડિટેલ છે એ ચર્ચા કરશું. ત્યારબાદ ટાઈમ એન્ડ ટેન્સ, મતલબ કે જે કાળ વિશે છે એ વિગતવાર ચર્ચા કરીશું. ત્યારબાદ ક્વેશ્ચન ટેગ જોઈશું. Change the voice, active passive voice નામથી જે ઓળખાય છે એના વિશે આપણે ખૂબ જ મહત્વની ચર્ચા છે એ કરશું. ત્યારબાદ પ્રિપોઝિશન જોઈશું, ડાયરેક્ટ એન્ડ ઇનડાયરેક્ટ સ્પીચ વિશે છે એ મહત્વની ચર્ચા કરશું. ત્યારબાદ ક્લોઝિસ જોઈશું, ડિગ્રી જેને ટ્રાન્સફોર્મેશન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ બધા ડિગ્રી છે, એક્ટિવ પેસિવ વોઇસ છે, આ ખૂબ આઈએમપી જે છે એ ટોપિક ઇંગ્લિશ સબ્જેક્ટની અંદર ગણી શકાય. પરંતુ દોસ્તો, આ બધા ટોપિક સમજવા માટે તમારે પહેલાંથી જે છે એ શરૂઆત કરવી પડશે, તો જ તમે જે છે એ ઇંગ્લિશમાં માસ્ટર બની શકશો. મોસ્ટ ઓફને શું હોય છે કે જે છે એ જીકે છે એ વાંચી નાખતા હોય છે કે ભાઈ આપણે એમાં કવર કરી લઈશું, પરંતુ એવું નથી. તમારે કોઈ પણ એક્ઝામમાં સફળતા મેળવવી હોય તો એ સિલેબસના જે જે પોઈન્ટ હોય, ઇંગ્લિશ છે, મેથ્સ છે, જીકે છે અથવા બીજા કોઈ પણ ટોપિક હોય, તો એ બધામાં તમારી છે એ મહારત અત્યારે કોમ્પિટિશન પ્રમાણે હોવી જરૂરી છે. તો ડિગ્રી જોઈશું. એ પછી કોમન એરર, મતલબ કે સામાન્ય ભૂલો જે છે એ કેવી કેવી પ્રકારની થાય અને કેવી રીતે સુધારવી એના વિશે આપણે ચર્ચા કરીશું. અને લાસ્ટમાં જે છે એ અધર ઇંગ્લિશ grammar રિલેટેડ જે બાકી રહેલા જે મુદ્દાઓ છે, ચેપ્ટર છે, એ આપણે લાસ્ટમાં જે છે એ જોઈશું. તો દોસ્તો, ચૌદ પોઈન્ટની અંદર જે છે એ આપણે સમગ્ર અંગ્રેજી છે એ આપણે હવે કવર કરી લેવાના છીએ. તો દોસ્તો, અત્યારે થોડો ટાઈમ છે તો સ્ટાર્ટિંગ કરી દઈએ. જે પહેલો પોઈન્ટ જે છે Introduction to basic of English grammar, મતલબ કે પ્રાથમિક અંગ્રેજી વ્યાકરણનો પરિચય. તો જે આ પહેલું ચેપ્ટર જે છે એ અત્યારે આપણે થોડુંક જે છે એ સ્ટાર્ટ કરી દઈએ. પછી બીજા પાર્ટની અંદર આપણે સાવ કમ્પ્લીટ જે છે એ આ પહેલો પોઈન્ટ જે છે એ કવર કરી નાખીએ. એ પછી આપણે ક્રમિક જે છે એ પછી વીડિયો હું રોજ છે એ નાખવાની ટ્રાય કરીશ, જેથી કરીને નેક્સ્ટ પંદરથી વીસ દિવસમાં અથવા તો મેક્સિમમ એક મહિનાની અંદર આપણે ઇંગ્લિશ છે એ પૂરું કરી નાખવાની ગણતરી છે. તો દોસ્તો, આપણે જોઈએ ઇંગ્લિશ ગ્રામરનું બેઝિક. તો અંગ્રેજી શબ્દોમાં છે ને એ વિશેષ જે છે એ ઇંગ્લિશ પ્રિફિક્સિસ જેને કહેવાય છે, જેને ગુજરાતીમાં ઉપસર્ગ નામથી ઓળખવામાં આવે છે, અને સફિક્સિસ જેને પ્રત્યયો કહેવાય છે. તો આ જે અંગ્રેજી શબ્દોમાં ઉપસર્ગ અને પ્રત્યયો જોડવાથી જે છે ને એ અંગ્રેજી શબ્દનો જે છે એ અર્થ અને રૂપમાં શું થઈ જાય છે, કમ્પ્લીટ જે છે એ શું થાય છે, પરિવર્તન થઈ જાય છે. મતલબ કે કોઈ પણ અંગ્રેજી શબ્દ હોય એમાં જો પ્રિફિક્સ મતલબ કે આગળનો જે છે એ કોઈ પણ પ્રત્યય લગાડવામાં આવે, ઉપસર્ગ લગાડવામાં આવે, અથવા તો સફિક્સ મતલબ કે સફિક્સ એટલે પાછળ, તો પાછળ કોઈ પણ જે છે એ વર્ડ લગાડવામાં આવે તો એનાથી શું થાય છે, એ શબ્દનો જે છે અર્થ અને રૂપમાં છે એ શું આવે છે, પરિવર્તન આવે છે. તો આપણે જોઈએ કે અહીંયા જે શબ્દ છે એ મોર્ફિમ. મોર્ફિમ છે એ શબ્દનું એક શું છે, એકમ છે, જેનો એક જે છે એ આમ વિશેષ અર્થમાં કંઈ પરિવર્તન નથી થતું. મોર્ફિમ જે છે એ તમે જે છે એ શબ્દમાં લગાડો તો કોઈ વિશેષ અર્થમાં કંઈ પરિવર્તન કરતું નથી, પરંતુ શબ્દોની આગળ અથવા તો પાછળ જો એને લગાડવામાં આવે તો જે છે એ અર્થમાં શું થાય છે, પરિવર્તન જે છે એ આવે છે. મોર્ફિમ જે છે એ દોસ્તો બે પ્રકારના જે છે એ આપણે કહી શકીએ, પ્રિફિક્સિસ મતલબ ઉપસર્ગ અને સફિક્સિસ એટલે કે પ્રત્યય. દોસ્તો, પ્રિફિક્સિસ અને સફિક્સિસ એટલે કે ઉપસર્ગ અને પ્રત્યય એ શું કહેવાય છે, મોર્ફિમના તે છે એ બે પ્રકાર છે. દોસ્તો, શરૂઆતમાં આપણે જોઈએ કે જે આ મોર્ફિમ જે છે મતલબ કે પ્રિફિક્સિસ છે અથવા તો સફિક્સિસ છે એ શબ્દની પહેલા જો એડ કરવામાં આવે તો એ શું કહેવાય છે, ઉપસર્ગ કહેવાય છે, મતલબ મતલબ કે પ્રીફિક્સ કહેવાય છે. અને આ પ્રીફિક્સ છે એના ઉદાહરણોમાં શું શું આવે છે, તો કે આગળ ઘણીવાર એલ એ એલ લગાડેલો હોય, ફોર લગાડેલું હોય, અંડર લગાડેલું હોય, ડીસ લગાડેલું હોય, રી લગાડેલું હોય. તો આવા બધા જે છે એ પ્રીફિક્સ જે છે એ ઘણીવાર શબ્દની પહેલા મતલબ કે નાઉનની પહેલા લગાડવામાં આવે તો જે છે એ એનો અર્થમાં છે એ પરિવર્તન થઈ જાય. તો કેવી રીતે થઈ જાય તો આપણે જોઈએ તો દાખલા તરીકે ડીશ, હું તમને ઉદાહરણ આપું, ડીશ છે તો એગ્રી શબ્દ છે એની આગળ ડીશ લગાડી દેવામાં આવે તો ડીશ એગ્રી થઈ ગયું. અથવા તો રાઇટ છે, રાઇટ એટલે શું થયું, લખવું. તો રી લગાડ, રી માત્ર તમે જે છે એ એની આગળ ઉપસર્ગ લગાડો તો રી રાઇટ, તો અર્થમાં પરિવર્તન થઈ ગયું. રાઇટ એટલે શું થયું, લખવું થયું, પરંતુ રી રાઇટ એટલે શું થયું, ફરી લખવું થયું. તો આવી રીતે માત્ર નાના અમથા જે છે એ શબ્દ છે એ શબ્દની પહેલા જે છે એ આ પ્રિફિક્સ જે છે જો એડ કરી દેવામાં આવે તો એના અર્થમાં જે છે ને એ આપણને પરિવર્તન થઈ ગયેલું જોવા મળે છે. તો આ જે છે એ જે છે એ આપણે જોવાનું છે કે એને શું કહેવાય, જે પ્રિફિક્સ કહેવાય. આવી રીતે શબ્દની પહેલા જો એડ કરેલું હોય ને કોઈ શબ્દ તો એને પ્રિફિક્સ કહેવાય, અને શબ્દના અંતે જો એડ કરવામાં આવે તો એને શું કહેવાય, સફિક્સ કહેવાય, મતલબ કે પ્રત્યય કહેવાય. તો આવા સફિક્સ મતલબ કે પ્રત્યય ક્યાં ક્યાં છે, તો કે એસ છે, ઈએસ છે, ઈ એન છે, આઈએનજી છે, ઈસ છે, નેસ છે, લેસ છે, વુડ છે, ફૂલ છે વગેરે. તો આના પણ આપણે ઉદાહરણ હું તમને થોડા કહી દઉં જેથી કરીને તમને થોડોક આઈડિયા આવી જાય. તો દાખલા તરીકે એસ છે તો પેન, તો પેનને પાછળ તમે એસ લગાડી દો તો શું થઈ ગયું, પેન્સ. તો પેન એટલે એક પેનથી પેન્સ એટલે શું થઈ ગયું, ટૂંકમાં જે છે એ પ્લુરલ થઈ ગયું, તો ઘણી બધી પેનો થઈ ગયું. તો એવી જ રીતે ઈએસ, ઈએન, આઈએનજી એ બધા જે છે એ અમુક શબ્દોની પાછળ તમે લગાડો તો એના જે છે એ અર્થમાં પરિવર્તન થતું જોવા મળે છે. દાખલા તરીકે એન ઈ એસ નેસ છે, આ સફિક્સ છે એ તમે લગાડો, દાખલા તરીકે ગુડની પાછળ લગાડો તો ગુડ એટલે શું થયું? સારું થયું. પણ ગુડની પાછળ એન ઈ એસ આ સફિક્સ લગાડ્યો તો શું થઈ ગયું? ગુડનેસ. તો ટૂંકમાં સારા, વધારે પડતું જે કોઈકની સારાઈ હોય, કોઈકની સારી બાબત હોય એને આપણે શું કહેવાય કે સારાઈ એમ કહીએ ને. તો એવી રીતે ગુડ એટલે સારું, પરંતુ ગુડનેસ એટલે એની સારાઈ એમ. અને એવી જ રીતે ડાર્ક છે તો ડાર્કનેસ, એવી રીતે છે એ ઘણીવાર જે છે એ તમે પાછળ લગાડો શબ્દના અંતે તો જે છે એના અર્થમાં પરિવર્તન જોવા મળે છે. એ જ રીતે L E double S less તમે જે છે એ શબ્દના અંતે લગાડો તો પણ જે છે એ તમને શબ્દના અર્થમાં પરિવર્તન જોવા મળશે. એ જ રીતે હુડ છે, ફૂલ છે, પાવર છે, તો એના પાવરની પાછળ ફૂલ લગાડી દઈએ તો શું થઈ જાય? પાવરફુલ. એ જ રીતે બ્યુટી છે તો બ્યુટીની પાછળ ફૂલ લગાડી તો શું થઈ જાય? બ્યુટીફુલ. તો આવી રીતે શબ્દના અંતે એડ કરવામાં આવે એને સફિક્સ અથવા પ્રત્યય કહેવામાં આવે છે. તો દોસ્તો આ જે છે એ આપણે ખાસ તમારે શરૂઆતમાં બધું બેઝિક છે તો આ તમે વાંચ્યું નહીં હોય, પરંતુ સમજી લેવું છે એ જરૂરી છે, જેથી કરીને તમને આગળ કોઈ પણ ટોપિક સમજવામાં છે એ મજા આવશે. હવે આપણે જોઈએ કે use of capital letters and punctuation. તો કેપિટલ લેટરનો જે છે ઉપયોગ અને પંક્ચ્યુએશન જે છે એ મેન મેન પંક્ચ્યુએશન છે એ અહીંયા આપેલા છે, એના વિશે હવે પછીના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, પરંતુ એનું ડેફિનેશન અને કયા કયા જે છે પંક્ચ્યુએશન જે છે એ આપણે જોવાના છે એના નિયમો એ અત્યારે આપણે ખાલી જે છે એના નામ જોઈ લઈએ. તો પંક્ચ્યુએશનનું જે છે એ ડેફિનેશન અહીંયા આપેલી છે કે punctuation is the art of using correctly various symbol or stops in writing. The correct application of these stops or marks makes the meaning of the piece of writing definite and clear to reader. તો દોસ્તો જે વાચકો છે એને આ પંક્ચ્યુએશનનો ઉપયોગ કરવાથી શું થાય તો કે કરેક્ટ સાચી જગ્યાએ જો આ સિમ્બોલ અથવા તો સ્ટોપનો જો ઉપયોગ કરવામાં આવે ને તો એ એક પ્રકારના શબ્દને છે એ આર્ટવાળો બનાવી દે, મતલબ કે તમને સમજવામાં ખૂબ જ સરળતા રહે એ પ્રકારનું જે છે એ પંક્ચ્યુએશનનું કામ હોય છે. અને જે સાચી જગ્યાએ જો પંક્ચ્યુએશનનો સ્ટોપ અથવા તો માર્ક કરવામાં આવે તો જે છે એ રાઇટિંગનું જે જે એનો પોઈન્ટ હોય રાઇટિંગનો, મતલબ કે લખેલો જે શબ્દ છે એનું ડેફિનેશન જે છે એ એકદમ ક્લિયર કરવામાં જે છે એ આ પંક્ચ્યુએશન છે એ શું કરે છે જે છે એ મદદ કરે છે, અથવા તો વાચકો જે છે એ એને સમજવામાં પણ જે છે એ આ પંક્ચ્યુએશન છે એ મદદ કરે છે. તો પંક્ચ્યુએશનનું કામ શું છે તો કે વાચકોને જે છે એ કોઈ પણ જે પીસ ઓફ રાઇટિંગ જે છે, ટૂંકમાં રાઇટિંગનો જે લખેલો ભાગ જે છે એને સમજવામાં સરળ બનાવવા માટે જે છે એ પંક્ચ્યુએશનનો યુઝ થાય છે. તો મેઇન પંક્ચ્યુએશન છે એ ક્યાં ક્યાં છે તો કે એક તો કેપિટલ લેટર, તો કોઈ પણ જે એના રૂલ્સ આપણે વિગતવાર જોઈશું કે ભાઈ કોઈ પણ વાક્ય જે છે એની અંદરના નાઉનનો જે પહેલો અક્ષર છે એ શું હોય છે? કેપિટલ લેટર હોય છે. તો એ સિવાય પણ બીજા બધા ઘણા બધા રૂલ છે, તો એ પણ આપણે જોઈશું કે જે ટૂંકા એબ્રિવિએશન છે એ એનો પહેલો અક્ષર જે છે એ શું હોય છે? કેપિટલ લેટર હોય છે. એ સિવાય ફૂલ સ્ટોપ, તો ફૂલ સ્ટોપ જે છે એ કઈ કઈ જગ્યાએ લાગે, ફૂલ સ્ટોપનો સિમ્બોલ શું હોય છે, તો આ પ્રકારનું ફૂલ સ્ટોપ છે એ સિમ્બોલ આપણે છે એ વાક્યના અંતે અથવા તો એએમ પીએમ જે લખીએ તો એની અંદર જે છે આપણે વચ્ચે શું મૂકીએ? ફૂલ સ્ટોપ મૂકીએ. એની અંદર આપણે વચ્ચે કોમા નથી મૂકતા. આવી રીતે કોમા મૂકીએ છીએ, કોમા નથી મૂકતા, પરંતુ શું મૂકીએ? ફૂલ સ્ટોપ મૂકીએ. તો એના પણ નિયમો છે એ સમજશું આપણે. કોમા છે એ કોને કહેવાય? તો આ જે છે એ કોમા કહેવાય છે. આ પ્રકારનું જે સિમ્બોલ હોય છે એને શું કહેવાય? તો કે સેમી કોલન કહેવાય. તો સેમી કોલન જે છે એ કઈ કઈ જગ્યાએ વપરાય એ પણ આપણે વિગતવાર હવે પછીના વિડીયોમાં જોઈશું. કોલન, તો આ પ્રકારનું જે સિમ્બોલ છે એને શું કહેવાય? કોલન કહેવાય. જે આ પ્રકારનો લાંબો જે હોય લીટો સીધો એને ડેશ કહેવાય. શું કહેવાય? ડેશ કહેવાય. પરંતુ ટૂંકો લીટો આ રીતનો હોય તો એને શું કહેવાય છે? હાઇફન કહેવાય છે. તો આ ટૂંકા લીટાને હાઇફન કહેવાય છે, પરંતુ લાંબો લીટો હોય તો એને શું કહેવાય છે? ડેશ કહેવાય છે. એ સિવાય ઇન્વર્ટેડ કોમા, તો આ પ્રકારના જે છે એ ઇન્વર્ટેડ કોમા જે છે એ જે છે એના સિમ્બોલ છે. તો સ્પીચની અંદર મોસ્ટ ઓફ જે છે ઇન્વર્ટેડ કોમાનો યુઝ છે એ થતો હોય છે. એ સિવાય સાઇન ઓફ એક્સક્લેમેશન, તો ઉદ્ગાર ચિહ્ન, આને શું કહેવાય છે? ઉદ્ગાર ચિહ્ન. કોઈ પણ આશ્ચર્યવાળું કોઈ વાક્ય હોય અથવા આશ્ચર્યવાળી કોઈ વસ્તુ જ્યારે આપણે કહેવાની હોય તો એની અંદર છે એ ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થતો હોય છે. સાઇન ઓફ ઇન્ટ્રોગેશન, તો પ્રશ્ન ચિહ્ન. તો પ્રશ્ન ચિહ્ન છે એ કઈ જગ્યાએ વપરાય? તો કોઈ પણ પ્રશ્ન પૂછવા માટે જે છે એ જે છે વાક્યના અંતે પ્રશ્નાર્થ ચિહ્નનો છે એ ઉપયોગ કરવામાં આવે છે. તો આ સાઇન ઓફ ઇન્ટ્રોગેશન છે, પ્રશ્નાર્થ ચિહ્ન. ગુજરાતીમાં તો આપણને ખબર જ છે, પરંતુ અંગ્રેજીમાં પ્રશ્ન ચિહ્નને શું કહેવાય છે? Sign of interrogation. ત્યારબાદ આ રીતના જે કૌંસ છે, બ્રેકેટ છે, એને શું કહેવાય છે અંગ્રેજીમાં? બ્રેકેટ્સ પણ કહેવાય અથવા તો પેરેન્થેસિસ પણ છે એ કહેવાય. તો ખાસ યાદ રાખજો, પેરેન્થેસિસ છે એ કૌંસને કહેવાય. અંગ્રેજીમાં બ્રેકેટ પણ કહેવાય અને પેરેન્થેસિસ પણ કહેવાય. એ સિવાય માત્ર ઘણીવાર અમુક જગ્યાએ જે છે એ આપણે આખી દાખલા તરીકે જન્મ તારીખ લખતા હોઈએ તો આવી રીતે દાખલા તરીકે વીસ એક પછી ઓગણીસો એકાણું નથી લખતા, માત્ર શું લખીએ? એકાણું લખીએ. એની પહેલાં જે છે એ આ પ્રકારનો સિમ્બોલ આવે તો એને શું કહેવાય? એપોસ્ટ્રોફી કહેવાય. શું કહેવાય? એપોસ્ટ્રોફી કહેવાય. તો આ રીતનું એપોસ્ટ્રોફીનું છે એ આપણે સિમ્બોલ મારીએ છીએ. તો આ પણ ખાસ યાદ રાખજો. તો દોસ્તો, આ રીતના મેઇન પંક્ચ્યુએશન જે છે, પંક્ચ્યુએશન એ આપણે બહાર જે છે એ વિગતવાર એના રૂલ્સ પણ છે એ હવે પછીના વિડીયોમાં આપણે પંક્ચ્યુએશનના રૂલ્સનો એક બાર બારનો એક વીડિયો પણ છે એક ટૂંકો બનાવી નાખશું, જેથી કરીને આપણે બેઝિક જે છે grammar ની આપણે જે છે એ તમને સમજૂતી મળી જાય. એ પછી આપણે જે છે એ લેંગ્વેજ અને ઇંગ્લિશ grammar ની છે એ અનુક્રમણિકા વાઇઝ છે એ શરૂઆત કરી દઈશું. તો દોસ્તો, ખૂબ ખૂબ આભાર.